મુદ્દો છે તે કોંગ્રેસ લઈને આવ્યું છે. અગાઉ સંસદની અંદર પણ કોંગ્રેસ દ્વારા આ પ્રમાણે પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તે જ તર્જ પર ફસેલા જે છે તે ગુજરાતીઓને હાથમાં હથકડી અને પગમાં હથકડી બાંધીને ભારત દેશની અંદર પરત ધકેલવામાં આવ્યા હતા.
ગુજરાતીઓ का ये अपमान नहीं सहेगा। गुजरातियों का ये अपमान नहीं सहेगा हिंदुस्तान। भारतीयों का ये अपमान नहीं सहेगा हिंदुस्तान। भारतीयों का ये अपमान नहीं सहेगा हिंदुस्तान। भारतीयों का ये अपमान।
સહિતના જે આગેવાનો છે તે હાલ ગુજરાત વિધાનસભાની બહાર પહોંચ્યા છે. ખાસ કરીને જ્યારે ડબલ એન્જિન સરકાર છે ત્યારે કેમ સરકાર ચૂપ છે, આ તમામ મુદ્દાઓ છે તે મુદ્દાઓની સાથે
ગુજરાત
भारतीयों का है अपमान
नहीं सहेगा हिंदुस्तान।
भारतीयों का है अपमान
नहीं सहेगा हिंदुस्तान।
भारतीयों का है अपमान
नहीं सहेगा हिंदुस्तान।
भारतीयों का ये अपमान
नहीं सहेगा हिंदुस्तान।
भारतीयों का ये अपमान
नहीं सहेगा हिंदुस्तान।
भारतीयों का ये अपमान
नहीं सहेगा हिंदुस्तान।
મોદી ટ્રમ્પ મળ્યા ઘરે, મોદી ટ્રમ્પ મળ્યા ઘરે,
ગુજરાતીઓ મારા ઘરે।
ભારતીયોं का ये अपमान।
ગુજરાત અને દેશમાં બંને જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. ડબલ એન્જિન સરકાર અને દેશના વડાપ્રધાન વિશ્વગુરુ બનવાના જે બણગા ફૂંકે છે અને એની સામે ગુજરાત અને દેશનો યુવાન, એને રોજગારી નથી મળતી, આ દેશમાં એનું ભવિષ્ય સુરક્ષિત નથી દેખાતું, એના સ્વપ્ન છે એ આ દેશમાં પૂરા નહીં થાય એવા એક ડર સાથે 75 લાખથી 1 કરોડ રૂપિયા સુધીની રકમો આપી ને ગેરકાયદેસર રીતે વિદેશની ધરતી પર જાય છે. અને જે રીતે પોતાના સ્વપ્નો માટે અમેરિકા ગયા અને ત્યાંની સરકારે ગેરકાયદેસર રીતે આવ્યા છે, રોકાયા છે, એ રીતે એમની ધરપકડ કરી, જાણે આતંકવાદીઓ હોય એવું એમની સાથે વર્તન કર્યું. અને એથી પણ ખરાબ આપણા સૌના માટે શરમજનક બાબત છે કે આતંકવાદીઓની જેમ એમના હાથમાં પગમાં હથકડીને બેડીઓ પહેરાવી આર્મીના પ્લેનમાં, જ્યાં ભોજનની વ્યવસ્થા ના હોય, જ્યાં સેનિટેશન માટેની વ્યવસ્થા ના હોય, એવી રીતે એમને ભારતની ધરતી પર મોકલ્યા. એ કોલંબિયાના પ્રમુખ હતા કે જેણે પોતાના દેશના લોકો ભલે ઇલીગલ ત્યાં ગયા હતા, પણ સ્વમાન સાથે પાછા લાવવાની વ્યવસ્થા કરી. પણ જે નરેન્દ્રભાઈ મોદી પોતાને ટ્રમ્પના સારા મિત્ર ગણાવે છે, હાઉડી મોદી ને નમસ્તે ટ્રમ્પ જેવા કાર્યક્રમો કરી અને પ્રજાના ટેક્સના પૈસાઓ બરબાદ કર્યા હતા, એ વડાપ્રધાન જ્યારે હમણાં અમેરિકા ગયા, ટ્રમ્પને ફરી ગળે મળ્યા, પણ આ ભારતીયોના અપમાન બાબતે એક શબ્દ પણ ઉચ્ચાર્યો નથી. ત્યારે દેશનો યુવાન પોતાના સપના અહીંયા પૂરા નહીં થતા હોવાથી, રોજગાર નહીં મળવાથી ગેરકાયદેસર રીતે કરોડો રૂપિયા આપીને અમેરિકા ગયા, પણ એની સાથે જે વર્તન થયું, જે રીતે એમને ડિપોર્ટ કરવામાં આવ્યા, જે રીતે હાથમાં હથકડીઓ પહેરાવવામાં આવી, એ ખાલી એ ગેરકાયદેસર ગયેલા લોકોનું અપમાન નથી, પણ સમગ્ર ભારત દેશનું અપમાન છે. આ ગુજરાતની ધરતી પરથી પણ અનેક લોકો આજે વિદેશમાં છે, ત્યારે એમના પણ ભવિષ્ય માટે ખૂબ ચિંતા એમના પરિવારો અહીંયા કરી રહ્યા છે. અને તેમ છતાં ગુજરાતના મુખ્યમંત્રી પણ એક શબ્દ ઉચ્ચારવા તૈયાર નથી. દેશના વડાપ્રધાન જે ગુજરાતી છે એ પણ અમેરિકા જવા છતાં એક શબ્દ પણ એના માટે ઉચ્ચારવા તૈયાર નથી. આ એમની નબળાઈ બતાવે છે. આખું ભારત દેશ એમની આ નબળાઈને કારણે આજે શરમજનક સ્થિતિમાં છે. અમેરિકા દ્વારા, ટ્રમ્પ સરકાર દ્વારા જે રીતે આ હાથકડીઓ પહેરાવીને અપમાન કર્યું છે, એનો જવાબ હિન્દુસ્તાનની જનતા, ગુજરાતની જનતા આ રાજ્ય અને કેન્દ્ર સરકાર પાસે માગી રહી છે.
ફ્લોર ઉપર આની ચર્ચા કરશે ખરી કોંગ્રેસ?
વિધાનસભાનું બજેટ સત્રની શરૂઆત થઈ રહી છે. આ મુદ્દાની ચોક્કસ, એ ગુજરાતના લોકોની અસ્મિતા સાથે જોડાયેલો મુદ્દો છે, દેશની અસ્મિતા સાથે જોડાયેલો મુદ્દો છે અને યુવાનોના ભવિષ્ય સાથે જોડાયેલો મુદ્દો છે. એટલે તમામ મુદ્દાઓની સાથે આ મુદ્દાની પણ વિધાનસભાના ફ્લોર પર મજબૂતાઈથી ચર્ચા કરીશું અને સરકારનો જવાબ માગીશું.
સર, કયા બાબતનો વિરોધ છે?
જે રીતે ગુજરાત અને દેશના યુવાનો પોતાના ઉજ્જવળ ભવિષ્ય માટે અહીંયા રોજગાર નથી મળી રહ્યો, પોતાના સ્વપ્ન પૂરા નથી થઈ રહ્યા, એની ચિંતા કરીને લાખો રૂપિયા આપીને વિદેશની ધરતી પર જઈ રહ્યા, ત્યારે એ વિદેશમાં ટ્રમ્પ સરકારે આ યુવાનો સાથે જે વર્તન કર્યું છે કે જાણે આતંકવાદીઓને પકડ્યા હોય એ રીતે હાથમાં હથકડી પહેરાવી, પગમાં બેડીઓ પહેરાવીને એમને આર્મીના પ્લેન મારફત ભારતની ધરતી પર મોકલ્યા. જે બર્બરતાપૂર્વક વર્તાવ થયો, જે વર્તન થયું છે, તેમ છતાં આ રાજ્યની સરકાર પણ એક શબ્દ નથી બોલી, કેન્દ્રની સરકાર પણ એક શબ્દ નથી બોલી. આ થોડા યુવાનોનું અપમાન નહીં, પણ સમગ્ર દેશના 140 કરોડ ભારતવાસીઓનું અપમાન છે. નરેન્દ્રભાઈ મોદી એમ કહે કે વિશ્વગુરુ છીએ, નમસ્તે મોદી, નમસ્તે ટ્રમ્પને હાઉડી મોદીના કાર્યક્રમો કર્યા, લાખો રૂપિયા બરબાદ કર્યા, અમેરિકા જાય છે, પણ આ બાબતે એક શબ્દ પણ બોલતા નથી. જે રીતે હાથકડીઓ અને બેડીઓ પહેરાવીને મોકલ્યા, આખા દેશનું માથું શરમથી ઝૂકી ગયું, આખા વિશ્વમાં ભારતની આબરૂના ધજાગરા ઉડી ગયા. બંને સરકારો ચૂપ છે, ત્યારે આ સરકાર પાસે જવાબ માગવા માટેનો આ કાર્યક્રમ છે ને વિધાનસભામાં પણ જે ગુજરાતના લાખો લોકો હજુ પણ અમેરિકામાં છે, એના ભવિષ્યની ચિંતા છે, એના પરિવારો અહીં ચિંતિત છે, એના માટે સરકાર પાસે જવાબ માગીશું. અપમાન થયું છે અને સરકારો કેમ ચૂપ રહી એનો જવાબ પણ માગવામાં આવશે.